હાલ આપણે પાવન મઢડા ધામમાં છીએ અને સોનલમાની જન્મ શતાબ્દી મહોત્સવનો જે ઉત્સવ છે તે ઉજવાઈ રહ્યો છે અને જે ગુજરાતનું હીર છે, ગુજરાતનું ઘરેણું છે તેવા અનેક કલાકારો, લોક સાહિત્યકારો આપણી સાથે જોડાયા છે. શું કહેશો જીતુદાનભાઈ, અત્યારે તો અત્યારે આપણે જોઈએ કે આ મહોત્સવ છે, તમે સાક્ષી છો આ મહોત્સવના અને શતાબ્દી મહોત્સવ છે, કેટલો આ ઉત્સવને લઈને કેટલો આનંદ છે?
ખૂબ આનંદ એટલા માટે કે અમારા આઈમાં આઈ શ્રી સોનલમાં જેને હિત ચારણ ચિત્ત ભક્તિમાં અને પ્રીત ઘટ ઘટ ઘનશ્યામ રીત રખણ રવિ જું અચળ પરિબ્રહ્મ કોટી પ્રણામ, મઢડાવાળી માતના તમે ઘર ઘર ગાજો ગાન, એ અન્નપૂર્ણા અતિ આપશે વિદ્યા ભય વરદાન.
હમ વાહ.
એવા આયમાનું શતાબ્દી વર્ષ ઉજવાતું હોય અને એ એમના જન્મભૂમિ પર પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે જ્યારે દીપ પ્રાગટ્ય થયું અને આજનો સભાનું જ્યારે બહુ સરસ રીતે એનું રસપાન આપણે બધાએ કર્યું. ત્રિદિવસીય આ એક માતાજીનો ઉત્સવ છે, એમાં ચારણ તો રાજી હોય જ, પણ ચારણેતર માના જેટલા ભક્તો છે એ બધા એટલા રાજી, કારણ કે સોનલમાં તો નામ જ એવું છે.
હમ હમ
આયમાં એ તો એમના જીવન દરમિયાન સંસ્કાર, શિક્ષણ અને પવિત્રતા અને ચારણત્વની જ વાત એમણે કરી છે. અને મારા બાપુ તો એમ કહે છે, દાદ બાપુ તો, કે આ મઢડા ગામનું નામ એ મઢડા છે, એટલે મઢડા તો બધા જ મઢો છે એ એક જગ્યાએ પ્રાગટ્ય થાય, બધી જ શક્તિઓ છે એ એક જ સોનલના સ્વરૂપમાં પ્રગટ થાય એવું આ મઢડા ગામ.
હમ હમ વાહ વાહ વાહ. હમ
અને આજ તો બાપુએ એક વિચાર પણ વ્યક્ત કર્યો કે એ મઢડાને હવે સોનલધામ તરીકે આપણે ઓળખીએ એવી કંઈક વ્યવસ્થાઓ થાય, એટલે બહુ જ આનંદ છે, ખૂબ રાજીપો છે.
હમ હમ જીતુભાઈ, આટલા વર્ષો થયા અને સો વર્ષનો આ મહોત્સવ છે, છતાં પણ લાખોની સંખ્યામાં દેશ વિદેશથી લોકો આવે છે. આ માતાજીની શ્રદ્ધા છે અને આ માતાજીની વિચારધારા છે તેને લઈને લોકો અહીં આવતા હોય છે. શું કહેશો કે માતાજીની જે પ્રેરણા છે તે આજે પણ ઝળહળી રહી છે, એને લઈને શું કહેશો?
જી, આમાં એમના એમના વિચારો એમને જગતને જે રીતે આપ્યા છે એ સમાજે ઝીલ્યા છે.
હમ
આજ બોલાય છે ઘણું બધું, ઘણું બધું કહેવાય પણ છે, ઘણી શિખામણો પણ અપાય છે, પણ અમુક અમુક શક્તિઓ એવી હોય છે કે એના મુખમાંથી જે શબ્દ નીકળે એ પછી પાળ્યા વગર છૂટકો જ નહીં.
હમ હમ હમ
એટલે સમાજ એમના ચિંધેલા કેડે ચાલે છે. અમારો ચારણ સમાજ તો ચાલે જ, પણ ઇતર સમાજ પણ ચાલે છે. આમાં એ તો પોતાના વિચારો દ્વારા, પોતાની વાતો દ્વારા અને પોતાના પોતાના જીવન દ્વારા સંદેશો આપ્યો છે અને સંદેશના ફળ સ્વરૂપે આજે એમનો સોમો જન્મદિવસ મઢડામાં આ રીતે ઉજવાય છે.
હમ
બિલકુલ સાદગી, બિલકુલ સહજતા, આયોજન પણ એટલું સહજ અને સરળ છે. નહીંતર ઘણી વખત આ આયોજન જ આપણને થકવાડી દે, પણ અહીંયા તો એકદમ આમ સહજ અને સજ્જન માણસોને આનંદ થાય એવું આયોજન અહીંયા થયું છે.
હમ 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 હમ
માની કૃપા આપણા બધા ઉપર બની રહે, કારણ કે ચરણ ચારણ તણા તરણ પર થંભતા તોય મરણ તણી બીક નહોતી, લોભથી થોભથી કંઈક ગરકાવ થયા, મતિગમ મળે નહીં ક્યાંય ગોતી.
વાહ
પણ ઈ ભગવતી જ્યારે સોનલનો જન્મ થયો ત્યારે જન્મ થયો જ્યારથી સોનમય યાતણો ત્યારથી જીવનમાં જોર આવ્યું.
વાહ વાહ.
હતા મધસાગરે ચારણો આપણે ઈ નીકળવા હાથમાં નાવ આવ્યું. આ જન્મ થયો જ્યારથી સોનમય યાતણો ત્યારથી જીવનમાં જોર આવ્યું. એટલે આ તો બધો માનો પ્રતાપ છે. અહીં જે કાંઈ થઈ રહ્યું છે એ બધું સોનલ માના પ્રતાપે થઈ રહ્યું છે.
જીતુદાસભાઈ, હવે પછી ભવિષ્યમાં પણ શું શું કરવું જોઈએ? કારણ કે આજે આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે, હવે ભવિષ્યમાં આને લઈને શું આયોજન છે તમારો, તમારા મનમાં શું વિચારધારા છે?
હું તો એ કહેવા માટે બહુ નાનો છું, એ તો મઢડાનો અધિકાર છે, એટલે ત્યાંથી જે વિચાર રજૂ થાય એ રૂડો લાગે.
હમ હમ હમ
પણ હું એક ચારણ તરીકે એટલું જરૂર કહું કે આવી ભવ્ય પરંપરા અમારી છે અને પરંપરાના દર્શન યુગોથી થતા રહ્યા છે.
હમ હમ
આજે જ થાય છે એવું નહીં, પણ ચારણ ચારણત્વની પરંપરાના યુગોથી દર્શન થઈ રહ્યા છે.
હમ હમ
એ દર્શન વધુ વધુ ને વધુ મજબૂત બને અને ચારણને અંતરથી સમાજ ઓળખે.
હમ
ફક્ત બહારનો ચારણ જોવા જેવો નથી, ફક્ત બહારથી જો ચારણને જોશો તો ભૂલ ખાઈ જશો.
હમ હમ
અને હું તો એમ પણ કહું આગળ વધીને કે અમે આઠ દસ કે પંદર જણા આ સ્ટેજ ઉપરથી ગાઈએ છીએ, બોલીએ છીએ, એ ચારણનો પરિચય નથી.
હમ
કારણ કે અમારી જીભોએ તો ક્યાંક ક્યાંક કોકના રોટલા ખાધા છે. પણ ચારણત્વનો જો અભ્યાસ કરવો હશે, ચારણને જો જોવો હશે તો આવા નેહડાઓમાં, આવા ગાવડા ગામડાઓમાં, ગઢવાડાઓમાં આવવું પડશે અને અડાભીડ ચારણોને મળવું પડશે કે જે પરંપરાને સાચવીને બેઠા છે, જેના વિચારમાં, વાણીમાં, વર્તનમાં ચારણત્વ પડ્યું છે.
વાહ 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 વાહ
એ ચારણની ઓળખાણ છે અને ચારણની ઓળખાણ વધારેમાં વધારે સમાજમાં મજબૂત બને એવું અહીંથી શરૂઆત જ થઈ છે, એટલે એવું થશે જ એનો મને વિશ્વાસ છે. સોનલમાંના વિચારો કાયમને માટે ફળતા જ રહેશે.
વાહ. ભીખુદાનભાઈ, ત્રિદિવસીય સોનલમાનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, તમે પણ સાક્ષી બન્યા છો, કેવું લાગે છે?
બહુ અદ્ભુત લાગે છે અને માની ચેતના અહીં ફરતી હોય છે.
હમ
મોરારી બાપુએ કીધું, બાપુને તો અહેસાસ થાય જ, મહાપુરુષ છે એટલે, પણ દરેક વ્યક્તિને અહેસાસ થાય છે કે માની ચેતના આમાં ભરે છે અને એ ચેતનાને લઈ અને માના માણસના જીવનનું પરિવર્તન પણ થાય, એમાં ચેતના આવે અને માણસ માણસ તરીકે જીવે એવી માના આશીર્વાદ સૌ ઉપર વરસે એવી પ્રાર્થના.
હમ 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 મહા ઉત્સવ છે ભીખુદાનભાઈ, આટલા મોટી સંખ્યામાં લોકો જે છે ઉપસ્થિત થવાના છે, ત્રિદિવસીય આયોજન છે, શું કહેશો કે આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉત્સવ ઉજવવા ઉજવવા જઈ રહ્યો છે, કેવું લાગે છે, એના માટે શું કહેશો?
અતિ સારું લાગે છે. આમ આપણે જેમ વેદોમાં કીધું છે કે નેતિ નેતિ એનું પાર એનું વર્ણન ન થઈ શકે, એમ આ ઉત્સવનું શબ્દોથી વર્ણન ન થઈ શકે, એને અનુભવી શકાય, એને માણી શકાય બસ.
હમ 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 શું કહેશો મહેશદાનભાઈ, અત્યારે આટલા બધા લોકો ભેગા થયા છે, લાખોની સંખ્યામાં અહીં લોકો ભેગા થવાના છે, ત્રિદિવસીય જે છે આ મહોત્સવ છે, શું કહેશો, કેટલું આનંદ છે આ મહોત્સવને લઈને, કેટલો આનંદ છે?
ભાઈએ કહ્યું એમ ચારણોને જ આનંદ હોય એવું નહીં, પણ શક્તિ ઉપાસકો જ્યાં જ્યાં વિશ્વમાં વસે છે એના માટે એટલા માટે કે જેણે ક્રાંતિની મશાલ, સામાજિક સમરસતાની મશાલ, શિક્ષણની મશાલ અને ખાસ કરી ભાંગેલાને બેઠા કરે ને એ હોનબાઈ છે.
હમ વાહ વાહ વાહ.
એ ચેતનાની શતાબ્દી ઉજવાતી હોય ત્યારે શક્તિ ઉપાસકોના હૈયે આ દિવાળી જેટલો મંગલ અને દિવ્ય ભવ્ય પ્રસંગ છે એવું માનું છું.
શું કહેશો કે આજથી આટલા વર્ષો પહેલા માતાજીએ શિક્ષણ પર આટલો ભાર આપ્યો હતો અને આજે પણ અમુક જગ્યાએ શિક્ષણમાં જે છે એટલી જાગૃતિ નથી, એ સમયે માતાજીએ એટલી જાગૃતિ બતાવી હતી, શું કહેશો એને લઈને?
મને એવું લાગે છે કે આપણને પ્રેરણા મળે એટલે પ્રવૃત્ત વધારે થઈ એટલા માટે, બાકી એનો સંકલ્પ હતો એટલો સાકાર થયો છે કે મા એમ કહેતા કે આઈએએસ ગઢવી ચારણ હોય, એક ઓફિસર ચારણ હોય, એક ઉદ્યોગપતિ ચારણ હોય, એક સાહિત્યકાર ચારણ હોય, સાત્વિક સાહિત્યકાર ચારણ હોય, એવી જે એમની પરિકલ્પનાઓની હતી એ બધી એમના સંકલ્પો હતા, એ આજે સાકાર થયા જ છે.
હમ હા હમ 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 હમ
અને કેટલી શિક્ષણ સંસ્થાઓ નિર્માણ થઈ, એક વર્ષ શિક્ષણ માટે ઉજવાયું ને હમણાં અમદાવાદમાં સમગ્ર ગુજરાતના ચારણો દ્વારા વીસ પચીસ કરોડ રૂપિયા તો એકઠા થઈ ગયા હોય એવડું મોટું ફંડ સોનલ શતાબ્દી નિમિત્તે ચારણ એકેડમી માટે થઈ રહ્યું છે. એ સોનબાઈ માના સંકલ્પનું જ ફળ છે.
હમ
એટલે બીજાને પ્રવૃત્ત કરવા અને પ્રેરણા કરવા માએ કરેલો સંકલ્પ. અને મને શ્રદ્ધા છે કે આવનારા દિવસો છે ને એ ચારણત્વના શિક્ષણ સંસ્કાર અને દીક્ષિત અને શિક્ષણ સમાજ નિર્માણ થાય એ સોનલનો સંકલ્પ છે, માટે સાકાર થશે, એ મારી શ્રદ્ધા છે.
હમ વાહ. હમ હમ શું કહેશો કે આજે પણ માતાજીના વિચારોથી પ્રેરાઈને લાખોની સંખ્યામાં આજે લોકો ઉપસ્થિત થઈ રહ્યા છે, સોમો જન્મ શતાબ્દી મહોત્સવ છે, એટલા માટે આટલા વર્ષો પછી પણ માતાજીનું જે તપ છે તે દેખાઈ રહ્યું છે, લોકો શિક્ષણ તરફ વળી રહ્યા છે, એટલે શું કહેશો કે એ લોકોને કઈ રીતે પ્રેરણા મેળવવી જોઈએ માતાજીમાંથી?
બહુ અગત્યની વાત એ છે કે ચારણ જોગમાયાઓનો થોડોક હમણાં ભાઈએ જીતુભાઈએ કહ્યું એમ જો અભ્યાસ ચારણત્વનો કરીએ ને તો એક વાત બહુ પાકી છે કે ચારણ જોગમાયાઓ છે ને એ કોઈ ઘર એવું નથી, કારણ કે કોઈ સંપ્રદાયે માળા આપી, કોઈ સંપ્રદાયે પુસ્તક આપ્યા, કોઈ સંપ્રદાયે આચાર ધર્મો આપ્યા, પણ ચારણ જોગમાયાઓની ઉપાસનાએ શું આપ્યું કે બધાને આખા જગતને માં આપી.
હમ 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 હા હા હમ પ્રેરણા છે માતાજીની, માતાજીની શ્રદ્ધા છે. અને દેવરાજભાઈ ગઢવી હાલ આપણી સાથે જોડાય છે, તો આવો તેમની સાથે થોડી વાત કરીએ. શું કહેશો દેવરાજભાઈ, આજે આ વિચારધારા છે લોકો સુધી પહોંચી છે, એનું જે કારણ છે કે આજે લોકો જે છે એ ઉમટ્યા છે મોટી સંખ્યામાં, શ્રદ્ધા છે લોકોની, શું કહેશો, તમને કેટલો આનંદ છે આજના મહોત્સવને લઈને?
આજના આનંદ વિશે એક ચારણ તરીકે બધી માતાજીઓ અને જગદંબાઓની વાતો આપણે સાંભળી છે, એને ઘણા વર્ષો થયા છે, પણ બહુ નજીકમાં જો કોઈ જગદંબા સ્પર્શા હોય તો એ સોનલમાં સ્પર્શા છે.
હમ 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 હા
આ સોમી શતાબ્દી ઉજવાય છે એટલે પચાસ વર્ષ પહેલાં મા આ જગત છોડીને જાય એટલે બહુ નજીકથી માને નિહાળ્યા છે.
હમ હમ
અમારો એક દુઓ છે કે દંતકથાને દાખલે અને જૂની વાતું જાત, જો જન્મી ન હોત જગતમાં અમારે મઢડે હોનલ માત.
હા હા હા
અમારી વાતો છે એ દંતકથાને દાખલે વહી જાત, પણ આ તો આપણે સાક્ષાત્કાર થયો છે, બધાએ જોયું છે.
હમ હમ
અને માના જે વિચારો, મા હંમેશા એમ કહેતા, ખાસ કરી અને ચારણ સમાજ આજે પણ માના વિચારોની જરૂર છે. તો તમે કલ્પના કરો જ્યારે માએ પરિભ્રમણ કર્યું છે ત્યારે કેવી પરિસ્થિતિ છે.
હા હમ હમ હા
આજે તો આટલી બધી સગવડ છે, માણસ એક કલાકમાં ગમે તે પહોંચી જાય છે, ત્યારે કેટલી વિટંબણાઓ વિશે હશે ને એટલી વિટંબણાઓમાંથી પસાર થઈને માએ નેહડે નેહડે ઝૂંપડે ઝૂંપડે ઘરે ઘરે જઈ અને એક જ સંદેશો આપ્યો હતો કે એ ચારણો, આ જગતનો પ્રવાહ જે તરફ હાલે છે ને એ પ્રવાહમાં તમે ભળશો ને તો તમે જીવી શકશો, નકર એનાથી થોડાક જુદા રહો.
હમ હા વાહ વાહ
એ પ્રવાહ કયો તો કે શિક્ષણનો પ્રવાહ.
વાહ
એ શિક્ષણના પ્રવાહનો એક આખો કેળો છે એ માએ બતાવ્યો. અને હું તો પ્રોગ્રામમાં એમ કહું છું કે માં હોનલના આંબા જે વાવેલા છે માએ, એ કેસર આંબામાં ફળ છે એ અટાણે આવ્યા છે.
હા
વીસ વર્ષ, ત્રીસ વર્ષ કે ચાલીસ વર્ષ પહેલા માએ જે વિચારોના બી રોપ્યા ને એ બીમાં આજે ચારણ સમાજના એટલા બધા નોકરિયાતો, એટલા બધા ઓફિસરો જે જોવા મળે છે ને એના પાયામાં માં હોનલનું ખેડાણ છે.
હમ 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 આપના મુખેથી થોડું સાંભળી નહીં તો કેમ સારું લાગે, એટલે થોડું સોનલમાં વિશે કંઈક કહો.
મા વિશે તો જેટલું બોલીએ એટલું ઓછું છે.
હમ
જેમ કૃષ્ણ વિશે સૌથી વધારે વધુ લખાણું છે, એમ અત્યારે માં સોનલ વિશે જેટલું ગવાય છે, બોલાય છે ને અત્યારે એટલું એકેય વિશે નથી.
હમ હમ હમ
એટલે એટલું બધું. એટલે મને અમારા કેદાનજીની એક કડી યાદ આવે છે કે જાજી રે ખમાયું હોનલ તને જાજી રે ખમાયું, ચારણ કુળની તારણ હારિયાય જાજી રે ખમાયું.
હમ
એને તો ચારણ છે એટલે ખાલી ચારણનો ઉલ્લેખ કર્યો છે, એક ચારણ માટે નહીં, અઢારે વરણ આ વિસ્તારના માણસોના તમે જૂની વાતો સાંભળો, એ ઇતિહાસોનો તપાસો તો માં જ્યાં જ્યાં ગયા છે એ માના પગલાથી, માના પ્રતાપથી, માની આભા જે કેવી હતી, માની મુખમુદ્રા એ કેવી હતી.
હમ હા હમ હા
હમણાં પૂજ્ય બાપુએ જેમ કીધું કે ઉગમણા ઓરડાવાળી, એ જેમ ઉગમણા ઓરડામાંથી જેમ સૂરજનો પ્રકાશ થાય એવો પ્રકાશનો પુંજ લઈ અને જગતના ચોકમાં મઢડાના આંગણામાં આઈમાનો જન્મ થયેલો.
હા
એટલે આઈમા જ્યાં જ્યાં ગયા છે ને ત્યાં અંજવાળા થયા છે.
હમ તો આ મહોત્સવ છે અને આ શતાબ્દી મહોત્સવમાં કલાકારો દ્વારા જે માતાજીના વિશે કહેવામાં આવ્યું છે, ઘણું બધું કહી જાય છે. આપણી સાથે ભરતદાનભાઈ ગઢવી પણ જોડાયા છે, તો આવો તેમની સાથે થોડા શું કહેશો ભરતભાઈ?
અમારા મુરબ્બી કલાકારો બધા દેવરાજભાઈ, જીતુભાઈ, એમણે કીધું એમ બધાને આનંદ હોય, અઢારે વરણને આનંદ હોય.
હમ
બહુ કાંઈ વિદવતા કે એવું તો મને આવડે નહીં, પણ હું વ્યક્તિગત મારી વાત કરું તો હું ભરોસાનો માણસ છું.
હમ હમ વાહ.
ભગત બાપુની અનેક રચનાઓમાં મને એક ભરોસો નામની એમની રચના ખૂબ જ ગમે છે.
હમ
એટલે અને આજે આ મંચ ઉપરથી પૂજ્ય મોરારી બાપુએ ભગત બાપુની જ એક કવિતા લઈ, એક પંક્તિ લઈ અને કીધું કે આપણે સૌ વટ પાડવા નહીં, પણ જેમ હોનલમાં વટ પાળ પાળવા વાળે પાળવાની વાત હતી, એ મારી વ્યક્તિગત, સમાજ આખો પ્રયત્ન કરે છે, કરવાના જ છે, પણ મારી વ્યક્તિગત શ્રદ્ધા, મારો વ્યક્તિગત ભરોસો એવો છે કે મા ભગવતીના ચરણોમાં ભરોસો રાખી અને માએ જે સંદેશ ઉપદેશ આપ્યો છે એ વટ પાડવા નહીં, પણ હું વટ પાળવાના પ્રયત્ન કરું.
હમ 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 વાહ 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 વાહ. હમ હમ વાહ
અને આ જે વાત છે એની ઉપર ભરોસો રાખી અને જગદંબાના સાનિધ્યમાં હજી વધારે વધારે અખંડ ભરોસો રહે એ વિશેષ આનંદની વાત છે. અને માના ચરણમાં આખો સમાજ આજે ખૂબ જ આનંદિત છે. આખું આમ બાપુએ કીધું એમ મા ભગવતી હોનલ ખુદ અહીં રાહડે રમતી હોય એવું આ દ્રશ્ય, અને એની પાછળ જેને વિદ્વાનોએ જે કાંઈ પુરુષાર્થ કર્યો છે, વિતજા કે જે કાંઈ સેવા કરી છે અમારા યુવાન મિત્રો, એ બધાને લાખ લાખ ધન્યવાદ.
વાહ વાહ વાહ
મા ભગવતી હોનલ કાયમ અમારા આપણા બધાની ભેળી રહે એવી પ્રાર્થના.
વાહ. આજે કલાકારો છે તે મા સોનબાઈના વિચારો જે છે તેમને વાહક બનાવવાનું કહી રહ્યા છે અને આ કલાકારો જે છે તેમનું કહેવું છે કે આજે આ ભૂમિ પર જાણે સાક્ષાતમાં સોનબાઈમાં રમતા હોય તેવું આજે લાગી રહ્યું છે અને દૂર દૂરથી લાખોની સંખ્યામાં ભૂમિ પર લોકો આવી રહ્યા છે, તે સોનબાઈમાં પ્રત્યેની તેમની શ્રદ્ધા જે છે તે ઘણું બધું કહી જાય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaat Gujrati પર.